કેમ છું?
એલા મોટા મોટા, તું ભાગનો ભમરાળો લાગે હો.
લે, કેમ?
આનું હજી પરમદી કર્યું લે.
બહુ કરી હો.
ભારે કરી છે. મને જ લાગે તારા નસીબમાં જ ત્યાં છે ને ઓલું છે.
મને એવું જ લાગે છે. તો હવે
મૂંઝાવાનું નથી થતું.
થઈ જાય.
ગમે એમ કરીને તારું શોખ બેહાડી દઉં. આયા નહીં તો બીજે. હવે અત્યારે જો હવે હાંજ પડવા આવી, બરોબર?
તો વાંધો નહીં. હા હા.
એટલે અત્યારે ઘરે વ્યા દઈ.
એવું રાખવું છે?
હા, પછી હવે હું તારું છે ને બધું ફાઇનલ ચેક કરી આવું, પછી હું તને લઈ જાય, બરોબર?
હા હા હા. તો વાંધો નહીં. હા હા હા.
એટલે હવે તું મૂંઝાતો નહીં. આજ નો છું તો કાંઈ નહીં, હજી આપણી પાસે કેવડો સમય, હજી તું ક્યાં તારી ઉંમર દેખાય હે, હજી તું નાનો લાગે.
એમ તો હા.
મૂંઝાતો નહીં તું, તારે થઈ જાય તારું. પણ અત્યારે હવે પેલા ઘરે લઈ લે અને ઘરે તારા બાપાને ફોન કરી દે કે પક્કા કાકા આવે છે, ખાવાનું ને બધું તૈયાર રાખજો.
હાલો. હા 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 હા
એટલે સાંજે હું ઘરે તારે ખાય ને પછી જાય.
હા. ઈ હાલો ને, હવે ઘરે જઈને ડાયરેક્ટ બધું થઈ જાય.
થઈ જાય.
હા.
હા, પાછો પૂછ્યો ન ગાંઠતો મને.
ના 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 ના, આપણે બહારથી લઈ આવશું તમને.
હા બસ, તો વાંધો નહીં.
આપણે આમ ગામમાંથી આમ શહેરમાં જઈને પછી ત્યાં લેતા જાવ બસ.
હાલ તો વાંધો નહીં.
હાલો. તો આમ ઘરે ખાવું છે કે હોટલમાં જવું છે?
તું કેમ કરી હોટલમાં ખવડે તો વધારે સારું હે ને?
<laughs> હા, હાલો.
હાલ, હા, પૈસા છે હોટલમાં ખાવાના?
હા, ઈ મારી પાસે બધું હોય.
તો વાંધો નહીં. તો દાવા દે પછી આપણે ખાઈ પીને પછી ઘરે જાવું, બરોબર?
હા, વાંધો નહીં.
હાલ દાવા દે. હા.